Welcome back. તો બ્રેક પહેલા પાટણનું જ્ઞાતિગત સમીકરણ જોયું. હવે જ્ઞાતિગત સમીકરણના હિસાબથી જ્ઞાતિગત સમીકરણને ભેદીને પાકા કાંઠા ચડાવવાની વાત છે, તો વાત કરીએ સાબરકાંઠા લોકસભા બેઠકની, કેમ કે જ્ઞાતિ જાતિનું ગણિત ઘણું જ અટપટું છે. આમ તો સાબરકાંઠા બેઠક પરંપરાગત રીતે કોંગ્રેસની બેઠક રહી છે, પરંતુ છેલ્લી 2 ટર્મથી અહીં સતત જીત મેળવતી ભાજપ ઘણું જ મજબૂત છે. જોકે 2017ની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસે સાબરકાંઠા લોકસભાની 7 બેઠક પૈકી 4 બેઠકો પર જીતી અને દબદબો ફરીથી સ્થાપિત કર્યો. સાબરકાંઠા બેઠક પર આદિવાસી સમાજની વસ્તી પ્રબળ વર્ચસ્વ ધરાવે છે. આથી જ ભાજપ અને કોંગ્રેસે આદિવાસી મતબેંક પર કબજો જમાવવા કમર કસી છે.
સાબરકાંઠાના મતદારો કોને સોંપશે સત્તાનું સુકાન? ભાજપ માટે સાબરકાંઠામાં સત્તા ટકાવી રાખવાનો પડકાર. કોંગ્રેસ પોતાની પરંપરાગત બેઠક પર જીત મેળવવા કટિબદ્ધ. સાબરકાંઠા લોકસભા બેઠક પરંપરાગત રીતે કોંગ્રેસની બેઠક રહી છે. સાબરકાંઠા બેઠક પર આદિવાસી સમાજ ભારે વર્ચસ્વ ધરાવે છે અને આદિવાસી મતદારોનો ઝુકાવ મોટા ભાગે કોંગ્રેસ તરફી રહ્યો છે. પરંતુ છેલ્લા 10 વર્ષમાં ભાજપે અહીં પોતાની સ્થિતિ ઘણી મજબૂત કરી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સાબરકાંઠા બેઠકનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા હોવાથી કોંગ્રેસ માટે આ બેઠકનું ખાસ મહત્વ છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા મધુસૂદન મિસ્ત્રી આ બેઠક પરથી 2 વખત ચૂંટણી જીતી ચૂક્યા છે. 2014ની ચૂંટણીમાં પૂર્વ મુખ્યપ્રધાન અને કદાવર નેતા શંકરસિંહ વાઘેલા કોંગ્રેસ તરફથી લડ્યા હતા, પરંતુ મોદી લહેર સામે બાપુની કોઈ કારી ફાવી નહીં. 2014માં ભાજપના દીપસિંહ રાઠોડે 84,455 મતે શંકરસિંહ વાઘેલાને હાર આપી હતી, જે ભાજપે જીતેલી અન્ય બેઠકોની સરખામણીએ ઘણી જ ઓછી હતી. ત્યારબાદ 2017ની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસે ફરી કમબેક કરી સાબરકાંઠા લોકસભા હેઠળની 7 વિધાનસભા બેઠકો પૈકી 4 બેઠક પર કબજો જમાવ્યો હતો. 2017ની ચૂંટણીમાં કોંગ્રેસને 14,013 મતની ભાજપ પર વળતી સરસાઈ મળી હતી. એટલે કે 2014 બાદ ભાજપના કુલ 98,468 મતદારો કોંગ્રેસ તરફ વળ્યા હતા. સાબરકાંઠા લોકસભા બેઠક પર આદિવાસી ઉપરાંત ઠાકોર, પાટીદાર અને ક્ષત્રિય મતો પણ મહત્વપૂર્ણ છે. આથી જ ભાજપ અને કોંગ્રેસે આ તમામ જ્ઞાતિ જાતિઓના સમીકરણોને ધ્યાને રાખી રાજકીય ચોપાટ બિછાવી છે. એક તરફ જ્યાં 2017ની વિધાનસભા ચૂંટણીના પ્રદર્શનને આધારે કોંગ્રેસને સાબરકાંઠા બેઠક પર વિજય મેળવવાનો આત્મવિશ્વાસ છે, તો બીજી તરફ ભાજપ પણ સાબરકાંઠામાં સત્તાની હેટ્રિક લગાવવા આતુર છે. Bureau report, GSTV.
ચલો, રિપોર્ટ કાર્ડ જોયો, સમજાઈ ગયું કે કયા ઉમેદવાર જ્ઞાતિગત સમીકરણના આધારે કોણ કયા ઉમેદવાર કે જ્ઞાતિગત સમીકરણના રીતે પાકા કાંઠા ચડાવશે. આપણી સાથે યજ્ઞેશ દવે અને અનિલ પાઠક છે. યજ્ઞેશભાઈ, 2009 બાદ જ્યારે સીમાંકન બદલાયું, ઘણું બધું બદલાઈ ગયું. એક સમયે પરંપરાગત બેઠક કોંગ્રેસની હતી, હવે એટલી જ મજબૂતાઈથી ભાજપ આવ્યું. હવે વિધાનસભા બાદ તમે 2014ની કમ્પેરિઝન, 2009ની કમ્પેરિઝન, આ વખતે લોકસભા ઓવરઓલ કઈ રીતે જોઈ રહ્યા છો સાબરકાંઠા?
સીમાંકન બદલાયું એમાં આખી સીટમાં ચેન્જીસ એ આવ્યા કે પહેલાં 27% ત્યાં આદિવાસી હતા, 27%ની જગ્યાએ 20% આદિવાસી થઈ ગયા. અને એની પાછળનું રીઝન એ હતું કે દાંતા અને વડગામ બે જે સીટો હતી એ સીટો આમાંથી નીકળી ગઈ અને કપડવંજની જે બે સીટ હતી બાયડ અને પ્રાંતિજ એ આની અંદર ઉમેરવામાં આવી, કારણ કે કપડવંજ સીટ જે રદ થઈ એટલે કપડવંજની બે સીટો એની અંદર ઉમેરવામાં આવી. એટલે નવા સીમાંકન પ્રમાણે જોવા જઈએ તો ત્યાં એસટીની સંખ્યા ઘટી. એટલે જૂની જે પ્રમાણે જે કદાચ નિશાબેન ચૌધરી 1996, 98, 99 ત્રણમાં નિશાબેન જીત્યા હતા, ત્યારબાદ 2001 અને 2004 બંને વખતે મધુસૂદન મિસ્ત્રી જીત્યા હતા. એટલે કોંગ્રેસની પરંપરાગત સીટ હતી. અને છતાંય આ વખતે જે દીપસિંહ રાઠોડ જીત્યા એ પણ માત્ર 84,000ની સરસાઈથી જીત્યા, એટલે ઘણી પાતળી સરસાઈ છે, એટલી મોટી સરસાઈથી જીત્યા નથી, બરોબર.
ઓકે
તો એની સામે કારણ કે કદાચ એવું પણ હોઈ શકે કે શંકરસિંહજી વાઘેલા જેવા દિગ્ગજ નેતા હતા. શંકરસિંહજી વાઘેલા કોંગ્રેસમાં હતા એ વખતે, અને શંકરસિંહજી વાઘેલા એ કોંગ્રેસના આજે મુખ્યમંત્રી પણ રહી ચૂકેલા છે, આજે કેન્દ્રમાં પ્રધાન પણ રહી ચૂકેલા છે અને ભારતીય જનતા પાર્ટીનું પણ એક જમાનું મોટું માથું હતા.
ઓકે
એટલે એમની સામે જીત ભારતીય જનતા પાર્ટીએ મેળવી અને એ પણ 84,000 મતો, એ પણ સારી બાબત ગણી શકાય.
ઓકે અનિલભાઈ, SC, ST, Patidar, OBC overall એક કોમેન્ટમાં લઈ લઈએ કે આ વખતે શું ચિત્ર લાગી રહ્યું છે લોકસભા બેઠક?
લોકસભાની બેઠક હોય કે વિધાનસભા, સાબરકાંઠામાં આદિવાસી જે કેન્ડિડેટ છે ને એ એને માટે ચાન્સ હંમેશા સારા રહે છે.
પેલું બદલ્યું સીમાંકન, એમાં ચેન્જ થયું.
હા, સીમાંકન બદલાયું છે, પણ આપ જુઓ કે આ અનિલ જોશિયારા વર્ષોથી ચૂંટાય છે. અનિલ જોશિયારા આદિવાસી છે અને ભિલોડાના છે. આ આખો જે જંગલ વિસ્તાર છે એ આદિવાસી વિસ્તારમાં મોટા ભાગે કોંગ્રેસ આગળ રહી છે વર્ષોથી.
2014ની વાત કરીએ યજ્ઞેશભાઈ, આમ તો ફરક એટલો બહુ મોટો નથી આમ જોઈએ તો.
2014માં બહુ મોટો ફરક નથી પડ્યો, 84,000 મતનો જ ફરક પડ્યો.
હા.
2014માં 16,15,000 કુલ વોટર્સ હતા, બરોબર.
હમ
એની સામે આજે સમજો કે 10,00,094 જેટલા 11 લાખ જેટલું વોટિંગ થયું અને કોંગ્રેસના ઉમેદવાર શંકરસિંહજી વાઘેલા 4,67,000 વોટ લાયા, જ્યારે દીપસિંહ રાઠોડ ભારતીય જનતા પાર્ટીના માત્ર એમને 5,52,000 જેટલી જ સરસાઈ, એટલે 84,000 મતની જ સરસાઈ એમને કરી.
હમ હમ
અને આપણે દેખી શકો છો કે એટલી મોટી કોઈ માર્જિન દેખાતું નથી, કારણ કે જે ગુજરાતની સીટો 5-5 લાખના માર્જિનથી જીતાઈ છે ત્યાં તો માત્ર એમને 5,52,000 વોટ જ દીપસિંહ રાઠોડને મળ્યા છે.
હમ ઓકે. હમ હમ હમ
એની સામે તમે જુઓ તો સુરતની જે સીટ હતી અને જે નવસારીની સીટ છે એ 5 લાખ ઉપરના સરસાઈથી જીતવામાં આવેલી સીટો છે.
હમ ઓકે. હા, અનિલભાઈ, જે રીતે વાત કરી કે બહુ મોટી માર્જિન વાળી સીટો જોઈ છે, પરંતુ આ સીટ બે ટર્મ જીત્યા, પરંતુ અંતિમ ટર્મમાં એટલી સરસાઈ છે નહીં.
એટલે હા, એટલે જેટલી સરસાઈથી બીજી સીટો જીતવામાં જેટલા કુલ વોટ મળ્યા છે વિજેતા ઉમેદવારને.
એક વાત તો એ સમજવી અને આપણે સમજીએ પણ છે કે સાબરકાંઠામાં એટલી જલ્દી ચેન્જ થઈ જાય એવું નથી.
હમ
એના બંને પક્ષો વિચાર, દાખલા તરીકે મધુસૂદન મિસ્ત્રી એ એક બે વખત ત્યાંથી ચૂંટાયા અને એમણે બહુ જ મોટું સ્થાન આમાં કોંગ્રેસમાં મળ્યું, એ બહુ નજીક ગયા.
હમ ઓકે. હમ હમ
એનું એક મોટું કારણ કે એમણે આદિવાસીઓ માટેનું એક બહુ જ મોટું ઓર્ગેનાઇઝેશન ત્યાં બનાવ્યું છે અને એ આદિવાસીઓના ઓર્ગેનાઇઝેશનના લીધે એમની લોકપ્રિયતા એટલી હતી કે શંકરસિંહ વાઘેલા સાથેના નેતા એ અત્યારે કોંગ્રેસમાં છે.
હમ ઓકે ઓકે
એનું કારણ એ છે કે એમની પાસે સંઘ શક્તિ છે.
ઓકે. અને આ શક્તિ કદાચ અસર દેખાય. 17ના આંકડા જોઈ લઈએ, કેમ કે 14 બાદ 17માં માર્જિન કેટલું ઘટ્યું, કેટલું વધ્યું એ પણ જોવું જરૂરી છે. અને આ જે માર્જિન છે એ માર્જિન દેખાડે છે કે કઈ રીતે પ્લસમાં ગઈ કોંગ્રેસ.
2017માં આપણે જોઈએ પ્રવીણભાઈ તો હા, 1,09,000 મતદારો નવા ઉમેરાયા અને 17,24,000નું કુલ વોટિંગ થયું.
2017ની વાત કરીએ, આ ચમકારો ફરીથી સાબરકાંઠામાં. હા. હમ
એની સામે લગભગ 2.75 લાખ જેટલું વોટિંગ થયું, એટલે વિક્રમજનક વોટિંગ હતું.
હમ
પણ એમાં જોઈએ તો કોંગ્રેસ જે ખરી એ સરસઈ તરફ વળી અને કોંગ્રેસને 14,000 મત જેટલી સરસઈ મળી, એટલે એમણે જૂનું જે સરસઈ કાપતા કોંગ્રેસને તરફ 98,000 એટલે લગભગ લાખેક વોટ જે ખરા એ કોંગ્રેસ તરફ વળ્યા અને લાખ વોટ કોંગ્રેસ તરફ વળ્યા.
હમ હમ હમ
એનાથી એ ગણી શકાય કે આ સીટ જે ખરી એ થોડી કોંગ્રેસ તરફ વળી.
હમ
અને એમાં જોઈએ તો કોંગ્રેસના જે ઉમેદવારો જે ખરા એ આની અંદર જે 7 સીટો છે, પ્રાંતિજ, બાયડ, મોડાસા, ભિલોડા, ખેડબ્રહ્મા, ઈડર અને હિંમતનગર, એમાંથી 7માંથી 5 સીટો જે કરે, 4 સીટો જે ખરી એ કોંગ્રેસે મેળવી, બાયડ, મોડાસા, ભિલોડા અને ખેડબ્રહ્મા.
હમ ઓકે. હમ હમ હમ
એની સામે ઈડર, હિંમતનગર અને પ્રાંતિજ આ 3 સીટ મેળવવામાં ભારતીય જનતા પાર્ટી કામયાબ રહ્યું છે.
હમ ઓકે.
અને કોંગ્રેસ
પણ એ પણ પાતળી સરસાઈથી બધી જ સીટો જે ખરી ઓવરઓલ જોવા જઈએ તો કોઈ પણ સીટ જે ખરી એ 14,000થી વધારે સરસાઈથી જીતાઈ નથી,
ઓવર ઓકે, 14-17 નો ઓવરઓલ સ્વિંગ જોઈ લઈએ, એ પણ જરૂરી છે કે પ્લસ માઇનસ કેટલું છે 14ની સરખામણીએ 17માં જેની અસર 2019માં પડશે. કદાચ -4.5 +4.32.
બહુ જાજી સરસાઈ નથી પડી. હા, એટલે લગભગ સમજો 14,000 મતની સરસાઈ જ મેળવી છે 17માં, એટલે 17ની અંદર બહુ મોટો ફેરફાર પડ્યો નથી, આપ જોઈ શકો છો.
પણ નેક ટુ નેક જોઈ રહ્યા છો.
પણ નેક ટુ નેક આવીને ઉભા રહી ગયા છે.
અને
17 બાદના જે નવા મતદારો છે યજ્ઞેશભાઈ, એ પણ જરૂરી છે.
17 બાદના જે નવા મતદારો ઉમેરાયા એ મતદારો 1,09,000 મતદારો ઉમેરાયા, જેની અંદર સમજી લો કે 70% જેટલા યુવા મતદારો છે. અને યુવા મતદારોની અંદર પણ જો જોવા જઈએ તો દરેક જગ્યાએ યુવા મતદારો થોડા થોડા કોંગ્રેસ તરફ વળ્યા છે.
હમ
પણ આ જિલ્લો એવો છે કે જેની અંદર જે ત્રણ પ્રકારના જે રાજકારણમાં જે ફેરફાર થયા, જે યુવાન જે ત્રણ નેતાઓ આવ્યા અને એમણે ગુજરાતને જે પ્રમાણે આંદોલનમાં ભરડામાં લીધું, એની અસર સાબરકાંઠામાં ઘણી ઓછી હતી.
હમ
કારણ કે સાબરકાંઠાની અંદર જે ઓબીસીની વસ્તી જે આપણે જોવા જઈએ તો ઓબીસીમાં ચૌધરી પટેલની વસ્તી છે અને એસસી અને એસટી એની વસ્તી વધારે છે.
હમ
તો એ સરખામણીની અંદર જોવા જઈએ તો માત્ર પાટીદારો જે ખરા એ 15થી 16% છે, પણ એમાં ચૌધરી પટેલને વધારે છે. એટલે આ વિસ્તારની અંદર આ આંદોલનની પરિસ્થિતિ અને આંદોલનની અસર પણ ઓછી જોવા મળી.
ઓકે, આંદોલનની અસર તો ઓછી છે, કયા ફેક્ટર કામ કરશે? ફાઇનલ કોમેન્ટ અનિલભાઈ, એક મિનિટ.
ફેક્ટર મેઇન વાત તો ભારતીય જનતા પાર્ટીને એ નક્કી જ કરવું પડશે કે જો અલ્પેશ ઠાકોર જેવા નેતાઓ પણ હોય જો પ્રેમમાં, તો એમને વિચારવું પડશે, કારણ કે હજી એ સ્પષ્ટ નથી થયું કે કયા નેતાને ક્યાં ગાડીથી રાજીનામું આપીને ક્યાં કોંગ્રેસ ઉભા રાખશે, હજી નક્કી નથી થયું.
ઉમેદવાર પસંદગી
એટલે એ જો નક્કી થાય અને જો આ પ્રકારના પોપ્યુલર માણસોને ગોઠવવામાં આવે તો મુશ્કેલી પડે. રાધનપુરમાં ભારતીય જનતા પાર્ટીનો વિરોધ છે, એ વિરોધનો આમાં પડઘો પડ્યો છે, એ સ્પષ્ટ દેખાય છે.
ઓકે, અને પડઘા હિસાબથી જ અમુક નિર્ણયો લેવાતા હોય છે. યજ્ઞેશભાઈ, ફાઇનલ કોમેન્ટ.
બસ આ યસ, ફાઇનલ કોમેન્ટ. ચાલો,
પડઘાના હિસાબથી જ નિર્ણયો લેવાતા હોય છે, પણ ભારતીય જનતા પાર્ટી ઉમેદવારી પસંદગીમાં આ વખતે પણ જો આની અંદર ધ્યાન રાખશે તો ભારતીય જનતા પાર્ટી જે આ 14,000ની લીડ ઓછી છે એટલે કવર કરી શકશે એવું માની શકાય.
નહીં સમજાય. હા,
પણ આ સીટ પહેલાં પણ રસાકસીવાળી રહી છે અને હવે પછી પણ રસાકસીવાળી જ રહેશે.
અને
ઓકે, ચલો, રસાકસી વાળી રહેશે એ તો કદાચ મતદારો પણ જાણે છે અને રિપોર્ટ્સ પણ જોયું અનિલભાઈ. અને નેક ટુ નેક.
બીજું એક આમાં સમજવાની જરૂર એ છે પ્રવીણભાઈ કે જે એક્શન લેવામાં આવ્યું છે પાકિસ્તાન સાથેનું, એ એક્શનનું ફેક્ટર જે છે ને એ ક્યાં શું અસર કરશે એ ખબર નથી, પણ હા એ ખબર નથી, પણ એનાથી ડેફિનેટલી ભારતીય જનતા પાર્ટી ગેઇનમાં રહે એવું આપણે કહી શકીએ.
ઓકે ઓકે, ચાલો, રિએક્શન ક્યાં કેટલું આવશે એ પણ જરૂરી છે. અને આ સિવાય જે પરિબળો છે, જે ગ્રાસરૂટ પર પરિબળો છે, જ્ઞાતિ જાતિના પરિબળો છે, આપણે પણ જાણીએ છીએ કે કઈ રીતે શું પ્રભુત્વ છે, પરંપરાગત બેઠક કોની રહી છે.
હા, બરાબર
પરંતુ આ વખતે નેક ટુ નેકની લડાઈમાં રસાકસીની જંગ છે, મજા આવશે.
છે.
જ્ઞાતિગત સમીકરણનો જે કોંકડું વહેલા ઉકેલી લેશે કદાચ બાજી મારી જાય તો નવાઈ નહીં. યજ્ઞેશભાઈ, અનિલભાઈ, સમગ્ર ચર્ચામાં જોડાયા, ખૂબ ખૂબ આભાર. તો Mission 26, જ્ઞાતિગત સમીકરણ, જ્ઞાતિગત ગણિત.
Thank you.
ફરી મળીશું વધુ બે બેઠક સાથે, ઇન ડિટેલ ઇન ડેપ્થ સમજીશું કે વિકાસ મુદ્દાઓના જે પ્લાસ્ટર નીચે જે વાયરિંગ થાય છે, સોશિયલ એન્જિનિયરિંગ કહો કે જ્ઞાતિવાદના દાખલા કહો, તે શું છે બંને પક્ષના. વધુ બે બેઠક સાથે મળીશું, રજા આપશો, નમસ્કાર.